ગુજરાતના વધુ એક સૌથી મોટા સાયબર ફ્રોડનો ઘટસ્ફોટ સુરત શહેર પોલીસે કર્યો છે, જેમાં પોલીસને તપાસ દરમિયાન 164 બેંક એકાઉન્ટ મળ્યા છે, જેમાં માત્ર 6 મહિનામાં 89 બેંક એકાઉન્ટમાંથી કુલ 1445 કરોડના ટ્રાન્ઝેક્શન્સ મળ્યા છે. જોકે ઉધના પોલીસની તપાસ દરમિયાન મળેલા 164 પૈકી 89 બેંક એકાઉન્ટ આરબીએલ બેંકના હોવાનું સામે આવ્યું છે, જ્યારે હજુ બાકીના 76 બેંક એકાઉન્ટની તપાસ કરવાની બાકી છે. ઉલ્લેખનીય છે કે 28 મે 2025ના રોજ વાહન ચેકિંગ દરમિયાન સુરત પોલીસે એક ટુ વ્હીલરની તપાસ કરી હતી અને સાયબર ફ્રોડનો ઘટસ્ફોટ થતાં આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. સુરત પોલીસે આ કૌભાંડમાં કિરાત જાદવાણી અને મિત ખોખર સહિત મયુર ઇટાલિયાની ધરપકડ કરી છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે સાયબર ફ્રોડનો એક મોટો એક ગુનો દાખલ કરવામાં આવેલ. આ ગુનામાં શરૂઆતમાં બે વ્યક્તિ કિરાત જાદવાણી અને મિત ખોખર, આ બંનેની ધરપકડ કરવામાં આવી હતી. આ બંને વ્યક્તિઓ અલગ અલગ લોકો પાસેથી એકાઉન્ટ્સ મેળવતા હતા. આ એકાઉન્ટ્સ એ લોકો કરંટ એકાઉન્ટ મેળવતા હતા અને આ સ્કેમમાં એમના જે ફર્ધર ઉપર રેકેટના જે હેડ છે એ લોકોને આ એકાઉન્ટની ડિટેલ એ લોકો મોકલી આપતા. આ જે હેડ છે એ લોકો સાયબર ફ્રોડ કરતા. સાયબર ફ્રોડમાં જુદા જુદા પ્રકારના સાયબર ફ્રોડ કરી અને આ કરંટ એકાઉન્ટમાં તમામ રૂપિયો ટ્રાન્ઝેક્ટ કરતા. આવા લગભગ અમને 164 એકાઉન્ટ્સ મળ્યા છે. આ 164 એકાઉન્ટ્સમાંથી 89 એકાઉન્ટ્સની ડિટેલ આવી છે. એમાં ટોટલ 1455 કરોડના રૂપિયા ટ્રાન્ઝેક્શન થયા હોય એવું અત્યારે એનાલિસિસમાં અમને જણાયું છે.